બેઠક તો જો કે દર 3-4 મહિને હોય જ છે. બધા પોલીસવાળા આપણને અમને સલાહ આપતા હોય, સૂચન આપતા હોય કે તમારે આ રીતે બિઝનેસ કરવો, બધાને આઈડી પ્રૂફ લેવા, તમારે રેકોર્ડિંગ રાખવું અને તમારું રજિસ્ટર મેન્ટેન કરવું.
ખાસ શું નિયમ હોય છે? ખાસ અત્યારે જે વિવાદ છે કે 1 કે 2 કલાક રૂમ નહીં આપવાના કે આપવાના, ક્લિયર કરો કે વસ્તુ શું છે?
વિવાદ તો એવો કંઈ મને મારી નજરમાં લાગતો નથી. અમે 1-2 કલાક તો રૂમ કોઈને આપતા જ હોતા નથી, કારણ કે અમને રૂમ ભાડું અમારું આખા 24 કલાકનું જ અમે લેતા હોય છે. પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણીવાર એ લોકોને ઉતાવળ હોય છે તો 1, 2, 3 કલાકમાં નીકળી જતા હોય, તો એ અમારા હાથમાં કંઈ હોતું નથી.
તો ખાસ કયા કયા આધારે તમે રૂમ ભાડે આપો છો? શું પ્રોસેસ હોય છે આ?
પ્રોસેસ એમાં એવું હોય છે કે એ લોકોનું આઈડી પ્રૂફ લેવું પડે છે, એનું આઈડી પ્રૂફ વેરીફાઈ કરવું પડે, એનું ફેસ મેચ કરવો પડે, મોઢે બાંધેલું હોય તો મોઢું ખોલાવવું પડે, આ બધું રેકોર્ડિંગ અમારે 30 દિવસ માટે રાખવું પડે, પોલીસનું રજિસ્ટર મેન્ટેન કરવું પડે, એ લોકો તરફથી એક અમને પથિક નામનો સોફ્ટવેર મળેલો છે, એમાં એન્ટ્રી કરવી પડે. આ બધો ડેટા અમારે રાખવો પડે છે.
અચ્છા, આ બધું મેન્ટેન થાય છે અને કઈ પ્રોસેસ બધી જે હોય એ મેન્ટેન કરવામાં આવે છે હોટેલ સંચાલકો દ્વારા કે અમુક દ્વારા જ કરવામાં આવે છે?
નાનામાં નાની હોટલથી લઈ અને મોટામાં મોટી ફાઇવ સ્ટાર હોટલ સુધીનો બધા માટે આ સરખા નિયમ છે અને બધા લોકો આ નિયમ પાળે જ છે.
ઓકે, ખાસ એવા ઘટનાઓ આવતી હોય છે કે આધાર કાર્ડ બીજાનું અને યુવતી બીજી, અને સાથે સગીર યુવતીને પણ એન્ટ્રી આપવાની વાત ક્યારેક આવતી હોય છે, તો કઈ રીતે નિયમ પળાતા હોય છે?
જનરલી સિટી એરિયા તો બહુ જ એજ્યુકેટેડ હોય છે, તો અહીંયા સિટી એરિયામાં તો બહુ ઓછા એવા દાખલાઓ બને છે. પણ ક્યારેક ક્યારેક રૂરલ એરિયામાં એવા દાખલાઓ બને છે કે ભાઈ આઈડી પ્રૂફ બીજા વ્યક્તિનું બીજા કોઈ લઈને આવે છે, પણ જ્યારે આઈડી પ્રૂફ ચેક થાય છે ત્યારે આપણને અમને જાણ આ થઈ જાય છે કે આ વ્યક્તિ બીજી છે, જેથી કરીને અમે રૂમ નથી આપતા.
ઓકે.